હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. હું છું બીના અને આજે હું તમારા સાથે શેર કરવા જઈ રહી છું મારા સબસ્ક્રાઈબરની રિક્વેસ્ટ. એમને મને જણાવ્યું કે બેન, કાતરીની રેસિપી પણ શેર કરો. તો આજે મેં કાતરીની રેસિપી શેર કરી છે, બટેટાની કાતરી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. બટેટાની કાતરી કે પછી છીણ, તમે શું કહો છો એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો ફ્રેન્ડ્સ. તો અહીં મેં બટેટાની કાતરી બનાવવા માટે લઈ લીધા છે 1.5 કિલો જેટલા બટેટા. તો બટેટા મેં અહીં મોટી સાઇઝના લીધા છે અને સારા એવા કડક હોય ને એવી જ આપણે પસંદગી કરવાની છે બટેકાની. તેને આપણે ચાકુથી છીણી લેવાના છે, તેની છાલ આપણે કાઢી લેવાની છે. તો બટેટા એકદમ સરસ એવા અત્યારે માર્કેટમાં વેફરના મળી રહ્યા છે, તો એ જ બટેટા આપણે અહીં લઈ લેવાના છે. ફ્રેશ હોવા જોઈએ બટેટા અને એકદમ કડક હોવા જોઈએ, ઢીલા પોચા ન હોવા જોઈએ, નહીંતર એની કાતરી સારી એવી નહીં બને. તો આ રીતના આપણે બધા જ બટેટાને છીણી લઈશું અને સાઈડમાં આપણે પાણી લઈ લઈશું. પાણીમાં આપણે બટેટાને ઉમેરતા આવશું, જેથી કરીને બટેટા જે છે એ કાળા ન પડે. તો વન બાય વન આપણે અહીં બધા જ પાણીમાં બટેટાને ઉમેરી દીધા છે. હવે આપણે તેની કાતરી કરીશું. તો તમારા પાસે કાતરીનો અલગથી મશીન ના હોય તો તમે વેફરના પણ મશીનમાંથી કાતરી બનાવી શકો છો. તો અહીં હું તમને વિડીયોમાં બતાવીશ. તો અહીં મેં વેફર બનાવવાની ખમણી લઈ લીધી છે, જે 5 in 1 છે. તો આનામાંથી તમે ઝીણી વેફર, જાડી વેફર કે એકદમ થીક વેફર પણ કાઢી શકો છો. સાથે સાથે ડિઝાઇનવાળી વેફર પણ નીકળશે અને આ ટાઈપની તેનામાં પાછળની સાઈડ ખમણી પણ આપેલી હોય છે, જેથી કરીને તમે તેનું બટેટાનું છીણ પણ બનાવી શકો છો. તો એકદમ સરસ એવું છીણ આ ખમણીમાંથી જ થઈ જાય છે. તો આપણે બટેટું લઈ લેવાનું છે, તેને આપણે ઊભું ખમણી લેવાનું છે, જેથી આપણી જે છીણ છે એ એકદમ મોટી મોટી સાઇઝમાં બને. અને તમારા પાસે આ ટાઈપની ખમણી ન હોય તો કંઈ વાંધો નહીં, જે સ્ટીલની ખમણી આવે છે, આગળ હું તમને વિડીયોમાં બતાવીશ, તો એની મદદથી પણ તમે આ છીણ બનાવી શકો છો કે પછી કાતરી બનાવી શકો છો. તો આપણે આ રીતના બટેટાને ઊભું જ ખમણી લેવાનું છે, જેથી કરીને છીણ જે છે એકદમ સરસ એવી લાંબી લાંબી થાય. તો અહીં તમે જોઈ રહ્યા છો કે સાઇઝમાં તે થોડી મોટી છે અને તેની જે પહોળાઈ છે એ એકદમ જાડી એવી છે. તો સરસ એવી છીણ આ ખમણીમાંથી નીકળી રહી છે. તો બાજુમાં તમે જોઈ રહ્યા છો કે નાના કાણા છે અને એની બાજુમાં મોટા કાણા છે. તો એકદમ સરસ એવી ઝીણી કે પછી જાડી ખમણી તમે બંને ટાઈપની ખમણી આ ખમણીમાંથી કરી શકો છો. તો આ ટાઈપની આપણે બધી જ છીણ રેડી કરી લેવાની છે. તેને આપણે પાણીમાં એડ કરતા જઈશું, જેથી કરીને બટેટામાંનું બધું જ જે સ્ટાર્ચ છે એ પાણીમાં નીચે બેસી જાય. હવે આ ટાઈપની ખમણી તમારા પાસે ઘરમાં હોય તો એકદમ મોટા કાણાવાળી લઈ લેવાની અને એનાથી પણ તમે આ છીણ બનાવી શકો છો. અને જો તમારા પાસે કોઈ પણ છીણ માટે ખમણી ન હોય તો શું કરવાનું કે અહીં આપણે ડાયરેક્ટલી બટેટાની વેફર જ બનાવવાની છે. આગળ હું તમને વિડીયોમાં જણાવીશ કે તેની આપણે છીણ કેવી રીતના કરવાની. તો પહેલાં આપણે બટેટાને ખમણી લેશું. તો આ રીતના મેં પ્લેટ જે છે એ થોડી જાડી લગાવી છે, જેથી કરીને વેફર જે છે એ થોડી જાડી નીકળશે. તો આપણે અહીં વેફરને થોડી જાડી જ રાખવાની છે, જેવું કે તમે આ વિડીયોમાં જોઈ રહ્યા છો કે કેટલી વેફરની થિકનેસ છે, એટલી જ આપણે વેફરને થીક રાખવાની છે, જેથી કરીને આપણે પ્રોપર તેનામાંથી કાતરી બનાવી શકીએ. તો અહીં હું એક બટેટાને ખમણીને તેની વેફર બનાવી લઈશ. તો ફ્રેન્ડ્સ, આપણે આટલી જાડી વેફર કરી લેવાની છે. તમે જોઈ રહ્યા છો વિડીયોમાં, આટલી તેની થિકનેસ હોવી જોઈએ, બહુ પાતળી નથી કરવાની. હવે આ જે બધી વેફર આપણે કરીને તે બધી જ વેફરને આપણે એકસાથે કરી લેવાની છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે કેટલી જાડી જાડી મેં વેફર કરી છે. બધી જ વેફરને આપણે એકસાથે ચીપકાવી દઈશું, મતલબ કે ચોટેલી જશે આ રીતના. ત્યાર પછી ચોપિંગ બોર્ડ લઈ લેવાનું છે અને એ જો તમારા પાસે ન હોય તો રોટલી વણવાનો પાટલો લઈ લેવાનો છે, પણ એ લાકડાનો હોવો જોઈએ. તો અહીં ચોપિંગ બોર્ડ ઉપર આપણે આ વેફરની કતરણ કરીશું. તો તમે અહીં જોઈ રહ્યા છો કે મેં ચાકુ લઈ લીધું છે અને ચાકુની મદદથી એકદમ સરસ એવી ઝીણી ઝીણી હું તેની કતરી કરી રહી છું. તો જો તમારા પાસે કતરીનું કે છીણનું મશીન ન હોય, ખમણી ન હોય, તો તમે આ રીતના પણ કાતરી બનાવી શકો છો. તો આ એકદમ ઇઝી છે અને ઝટપટ થઈ પણ જશે. સાથે સાથે આપણે અહીં જે ટાઈપની જેટલી લાંબી કે પછી નાની કાતરી જોઈએ એટલી આપણે અહીં કરી શકીએ છીએ. તો અહીંયા આપણે બીજા બટેટાને પણ આ રીતના જ બધા જ ભેગા કરીને લઈ લેવાના છે અને એકદમ ઝીણી ઝીણી તેની ખમણી કરી લઈશું કે પછી કાતરી કરી લઈશું. તો હું તમને અહીં બંને કાતરી બતાવીશ, જે આપણે ખમણીની મદદથી કરી તે પણ અને આ રીતના આપણે ચોપિંગ બોર્ડ ઉપર કટ કરીને ચાકુથી કટ કરીને બનાવી તે પણ. બંનેમાં કંઈ જ ડિફરન્સ નહીં લાગે. ઉલટાની આ જે કતરી છે એકદમ સરસ એવી પ્રોપર થશે અને બધી જ મોટી મોટી થશે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે આપણે અહીં એક બટેટામાંથી થોડી જ વારમાં બટેટાની કાતરી કરી લીધી છે. તો તેને પણ આપણે પાણીમાં ઉમેરી દઈશું. તો અહીં તમે જોઈ રહ્યા છો ફ્રેન્ડ્સ કે અહીં મેં આ ચાકુથી કતરી કરી છે અને આ છે આપણી મશીનની. તો બંનેમાંથી તમને કઈ ગમી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તો અહીંયા આપણે બધી જ કાતરીને પાણીમાં મિક્સ કરી દઈશું.
તો જ્યારે પણ તમે બટેટાને ખમણી લો એટલે તેને પાણીમાં ઉમેરતું જવાનું છે, જેથી કરીને બટેટામાંનું બધું જ સ્ટાર્ચ નીકળી જશે પાણીમાં અને એકદમ સરસ એવા ચોખ્ખા થઈ જશે બટેટા. તો અહીં તમે જોઈ રહ્યા છો કે પાણી જે છે એ ડોળું થઈ ગયું છે. તો અહીં આપણે પાણી બદલાવી મૂકશું અથવા તો 2થી 3 પાણીથી આ કતરીને આપણે ધોઈ લઈશું, જેથી કરીને તે ચોખ્ખી થઈ જાય અને એકદમ સરસ એવી સફેદ બને. જો તમારી કતરી કે વેફર લાલ થઈ જતી હોય તો ફટકડીનો ઉપયોગ ઓછો કરવાનો છે અને અહીં આપણે 2થી 3 પાણીથી ધોવાનું, જેથી કરીને બટેટાની વેફર હોય કે કતરણ હોય એ લાલ ન થાય. તો અહીં ફટકડીને મેં પાણીમાં 2થી 3 વખત ફરાવી લીધી છે અને બધી જ કાતરીને સરસ એવી ધોઈને વાસણમાં ઉમેરી દીધી છે. અને બીજા દિવસે સવારની આ શૂટિંગ છે. અહીં આપણે પાણીને ગરમ કરી લઈશું ગેસ ઉપર, તેનામાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને થાળી ઢાંકી મૂકશું. અહીં તમે જોઈ રહ્યા છો કે બટેટાની જે કાતરી છે એ સરસ એવી પોતાની સાઇઝથી થોડી ડબલ થઈ ગઈ છે. તો આખી રાત માટે જો તમે બટેટાની છીણ હોય કે પછી વેફર હોય તેને આખી રાત માટે પાણીમાં મૂકી દેશો તો તે તેની સાઇઝથી થોડી વધી જશે, ડબલ થઈ જશે. હવે અહીં પાણી એકદમ સરસ એવું ગરમ થઈ ગયું એટલે મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને હવે આપણે તેનામાં ઉમેરી દઈશું બટેટાની કાતરી. તો જે લોકોને કેટલી ઉકાળવી કે કેટલી મિનિટ ઉકાળવી કે 5 મિનિટ ઉકાળવી કે 10 મિનિટ ઉકાળવી એ લોકોને ખબર ન પડતી હોય તો તેમના માટે એકદમ સીધી અને સરળ રીત છે. તપેલામાં પાણીને એક વખત એકદમ ગરમ કરી લેવાનું છે, પછી ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. ત્યાર પછી બટેટાની કાતરી હોય કે પછી વેફર હોય તે પાણીમાં ઉમેરી દેવાની છે, ગરમા ગરમ પાણીમાં ઉમેરી દેવાની છે. તો પાણી જે છે એ ઉપર રહેવું જોઈએ. આ રીતના તમે જોઈ શકો છો કે હું અહીં બધી જ કતરણને નીચે ડૂબાવી રહી છું અને પાણી થોડું ઉપર રહેવું જોઈએ. હવે આપણે અહીં 10 મિનિટ માટે થાળી ઢાંકીને મૂકી દઈશું. 10 મિનિટ પછી આપણે અહીં ચેક કરીશું કે આપણી જે કતરી છે એ સરસ એવી બફાઈ કે નહીં. હવે કેવી રીતના ચેક કરવાની એ પણ હું તમને અહીં બતાવીશ. તો એકદમ સરળ રીત બતાવી છે. પાણીમાં ઉકાળ્યા વગરની ઝંઝટ વગર આ રીતના તપેલીમાં પાણી ગરમ કરીને તમે 5 કે 10 મિનિટ, વધી વધીને 15 મિનિટ લાગશે. એકદમ પ્રોપર રીતે તમારી જે કતરણ છે કે પછી જે કાતરી છે એ સરસ એવી બફાઈ જશે. તો અહીં આપણે ચેક કરીશું. તો અહીં એક કાતરી આપણે હાથમાં લઈને આ રીતના નખની મદદથી પ્રેસ કરીશું. એકદમ ઇઝીલી નખ જઈ રહ્યો છે અંદર અને કાતરી જે છે એ તૂટી રહી છે. એનો મતલબ એ કે પ્રોપર બફાઈ ગઈ છે. તો હવે આપણે તેને પાણીમાંથી બહાર કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રીત કેવી લાગે છે એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો, કારણ કે ઘણા લોકોને નથી ફાવતું હોતું. મને કમેન્ટ આવતા હોય છે કે કેટલી વાર તેને બાફવાની, કેટલી વાર રહેવા દેવાની, ઘણી વખત બહુ બફાઈ જાય છે, ગીચો થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ યુઝફુલ વિડીયો છે. જો તમને ન ફાવતું હોય તો તમે આ રીતના પણ કાતરીને બાફી શકો છો કે પછી વેફરને બાફી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે કાતરીને પાણીમાંથી બહાર કાઢી લઈશું, ચાળણીમાં કાઢી લઈશું, જેથી કરીને તેનામાંનું એક્સ્ટ્રા બધું જ પાણી નીકળી જાય. પછી આપણે તેને સૂકવીશું. તો આજે આપણે તેને તડકે નહીં સૂકવીએ, ઘરમાં જ તેને સૂકવીશું અને ઘરમાં પણ એકદમ સરસ એવી સૂકી જાય છે. તો અહીં મેં ઘરમાં જ ખાટલા ઉપર પ્લાસ્ટિક પાથરી દીધી છે. બહાર તમે જોઈ રહ્યા છો કે તડકો આવી ગયો છે, પણ હું તેને ઘરમાં જ સૂકવીશ. તો અહીં કાતરીમાંથી બધું જ પાણી નીતરી ગયું છે અને ત્યાર પછી પ્લાસ્ટિક ઉપર આ રીતના આપણે કાતરીને પાથરી દઈશું, છૂટી છૂટી પાથરીશું, જેથી કરીને તે જલ્દી સુકાઈ જાય. તો પહેલાં આપણે કાતરીને ઉમેરી દેવાની છે પ્લાસ્ટિક ઉપર, પછી હાથની મદદથી બધી જ અલગ અલગ કરી લેવાની છે, જેથી એકબીજામાં બહુ ચોટે નહીં એટલા માટે. અને જો તમને તેને તડકામાં પણ નાખવી હોય, જો તમારા ઘરમાં તડકો આવતો હોય તો તમે તેને તડકામાં પણ રાખી શકો છો, સૂકવી શકો છો. તો એક જ દિવસમાં સૂકી જશે અને જો તમે ઘરમાં સુકવશો તો 2થી 3 દિવસ લાગશે. આ બટેટાની કતરી છે એટલે 2 દિવસમાં પ્રોપર તે સુકાઈ જશે. તો મને તેને સુકાવતા 2 દિવસ લાગ્યા હતા. અને જો તમે તેને વધારે બનાવીને સ્ટોર કરવા માંગતા હો તો તમે તેને થોડી વાર માટે, અડધા કલાક માટે તડકે મૂકી દેજો, જેથી કરીને આ જે કાતરી છે એ વરસ સુધી બિલકુલ બગડે નહીં. તો ફ્રેન્ડ્સ, અહીં મેં બધી જ કાતરી પ્લાસ્ટિક ઉપર પાથરી દીધી છે અને 2 દિવસ પછીની આ શૂટિંગ છે. તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવી પંખા નીચે આ કાતરી સુકાઈ ગઈ છે. આપણે તેને આ રીતના કટ કરીશું તો આસાનીથી તે કટ થઈ રહી છે, એકદમ ક્રિસ્પી થઈ ગઈ છે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને તળી લઈશું. તો તળવા માટે તેલ મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને અહીં તમે જોઈ રહ્યા છો કે 1.5 કિલો બટેટામાંથી નાની એવી તપેલી કાતરી બનીને રેડી થઈ છે. તો હવે આપણે તેને તળી લઈશું. તો તળવા માટે તેલ થોડું વધારે લેવાનું, જેથી તે સરસ એવી તેલમાં ફૂલી શકે અને થોડી જ વારમાં આપણે તેને બહાર કાઢી લેવાની, નહીંતર તે બળી જશે અને તેનો કલર પણ લાલ થઈ જશે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવી સફેદ સફેદ, બિલકુલ આપણી કાતરી જે છે એ લાલ નથી થઈ, એકદમ સફેદ એવી કાતરી આપણી બનીને રેડી છે. આપણે તેને બહાર કાઢી લઈશું. 1થી 2 બેચ આપણે આ રીતના જ તળી લેશું, જેથી તમને ખ્યાલ આવે કે આ જે કાતરી આપણે ઘરમાં સૂકવીને બનાવી છે બિલકુલ લાલ નથી પડી કે પછી કાળી પણ નથી પડી. તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બીજો બેચ પણ સરસ રીતે તળી લીધો છે.
આગળ હું તમને તેને તોડીને પણ બતાવીશ કે કેટલી ક્રિસ્પી બની છે. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો છે મને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો અને આવા જ નવા નવા વિડીયોઝ માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.